નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં આભ ફાટ્યા જેવી સ્થિતિ બાદ જાંબાઝ પોલીસ જવાનોએ બાળકોથી લઈને વૃદ્ધોનું રેસ્ક્યુ કર્યું છે, જેમાં ગળા સુધી પાણીમાં જઈને પણ પોલીસ જવાનોએ લોકોના જીવ બચાવ્યા છે. સુરતમાં આજે આભ ફાટ્યા જેવી સ્થિતિ વચ્ચે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે, જેને પગલે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું હતું. પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી ગઈ હતી અને આવા સમયે એક પણ નેતા રોડ પર કે લોકોની મદદ માટે બહાર નીકળ્યા ન હતા. જ્યારે આવી પરિસ્થિતિમાં જાંબાઝ પોલીસ જવાનોએ બાળકોથી લઈને વૃદ્ધોનું રેસ્ક્યુ કર્યું હતું. ગળા સુધીના પાણીમાં પણ જઈને લોકોના જીવ બચાવ્યા છે. ત્યારે આજે વહેલી સવારથી પડી રહેલા ભારે વરસાદને કારણે સુરત શહેરના વેડ રોડ વિસ્તારમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ હતી. નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર ખોરવાઈ ગયો હતો, જેમાં ગતરોજ ખાસ કરીને શાળાએ જતા વિદ્યાર્થીઓ પાણીમાં ફસાયા હતા. શાળાનો સમય હોવાથી અનેક નાના ભૂલકાઓ પાણીમાં ફસાયા હતા, જેના કારણે તેમના વાલીઓમાં પણ ચિંતાનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે પરિસ્થિતિની ગંભીરતાને પારખીને તાત્કાલિક ચોક બજાર પોલીસ સ્ટેશનની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ચોક બજાર પીઆઈ એનજે ચૌધરીના નેતૃત્વ હેઠળ પોલીસ ટીમે યુદ્ધના ધોરણે બચાવ કામગીરી હાથ ધરી હતી. ત્યારે વરસાદી પાણીમાં ફસાયેલા લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવા માટે ટ્રેક્ટરનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. પોલીસે આ અથાગ પ્રયાસો કરીને ફસાયેલા તમામ લોકો અને વિદ્યાર્થીઓને સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યા હતા. પોલીસની આ સમયસર અને સરાહનીય કામગીરી બદલ સ્થાનિક લોકો અને વાલીઓએ પીઆઈ એનજે ચૌધરી અને તેમની સમગ્ર ટીમનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. આ ઘટનાએ ફરી એકવાર સાબિત કરી આપ્યું છે કે કુદરતી આફતો સમયે પોલીસ દળ હંમેશા લોકોની મદદ માટે તત્પર હોય છે. આ સાથે જ ટ્રાફિક પોલીસ દ્વારા પણ ખાંડ બજાર ગરનાળા પાસે ફસાયેલા બેંકના કર્મચારીઓને બચાવવામાં આવ્યા હતા. વરાછા પોલીસ દ્વારા પણ અહીં જે લોકો ફસાયેલા હતા તેમને ઉચકીને અહીં સલામત રેસ્ક્યુ કર્યા હતા. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.